તું જો યારે આખી દુનિયા.
આ થાચી ગયો છું મારો પેલો હગો શીખ કેટલા રહેશે? થોડોક લગતો રહેતો તો સારું હતું. હગાને મારા બડાને સોયલો સારો છે. પેલું ઝુમડું દેખાય હગાનું લાગે, મને તો એવું લાગે છે. પેલો હગો જ લાગે. આ ઝુંપડી હગાની લાગે છે. હગો કેમ સાપરું કરીને રહે છે? લે હગા, હગો તો ઊંચો છે. એ હગા,
કોણ છે? લા, મારું બુટવા બેરી જોઈ જાય અત્યારે લ્યા. આવો રા. તમે છો?
હમ.
શાંતિ શાંતિ છે?
શાંતિ શાંતિ.
બે બે પાણી પીજો.
ખાઈ ના આવ્યો હું.
પાણી પીવું પાણી?
પોણી?
હા.
પોણી પીવો પડે.
તો લેતા આવો ભાઈ, બે લે પાણી. તમે કાં તડકો લીધો? ખરો તડકો જેમ લીધો હે?
એ તો હું આ તો કે આજે કીધું હગાન ભેગો થતા આવો.
હા. ઓવે ઓવે, ચો આયા તા?
આ પેલા આ તો.
પાણી બીજું પીરો હેડો. આ તો મોડું કર્યું પડે તડકાનું. વહેલા ના આવો થોડા વહેલા. વહેલા ના આવો વહેલા.
ના.
તું મારું બધું જ 10 રૂપિયા. આ ઢાંઢું લાવ્યું 10 રૂપિયા પાછા તા આ બદલે. કોને ઠંડુ છે લાવ્યો ગામમાંથી?
ઠંડુ લેતા.
હા.
અલા, આ જો ઠંડુ પાણી છે.
આ ઠંડુ હે ઠંડુ. તમને લાગે તમે તડકા ના આવ્યો તો તેમાં એવું લાગે છે.
શું બોલે છે શિખર, મારા કોઈ વપરાતું જ નહીં.
તમે તડકા ના આવ્યો તો તેમાં તમને આવું લાગે છે.
અલા, આ તો ગરમ લાય પાણી છે, ચિયો દુકાનમાં રાખે આવું.
આમાં ગામમાં
જો મેલો તાર.
અમે પી તમે ના પીવો કાંઈ. રોટલા ખાધા?
પોઠું તો આર્યું.
વાટો ને રોટલા.
રોટલા?
હા.
રોટલા ખાધા. હા હા, ખાઈ ના.
ખાધા, ખાઈ આયા હતા? હા તો બરાબર. ચા બીજું મેલો? ચા મેલો ચા?
પાણી પીધું.
પીધું?
હા.
તો હવે હેડવું ચાલે તમારે.
હું તો આજની રાત રહેવાનો છું.
રો રો કો વાંધો નહીં, સુખ શાંતિના બે. હા, તો આપણો આ તો હાથના રોટલા બીજા બનાવવા હારા પૈસે પૈસે ઉતારો.
હું ગોમમાં જઈને આવ્યો.
જઈને આયા?
હા.
મારા હશે આ એ મારા હશે શીખજો આ મગજ ખાઈ જવા તડકાનો મને ગતિ ખબર પડે નહીં.
હું આવું તો હવે હાજરા સાડા જ આવું હોય તો બે દાડા, બે દાડા રહેવાનું છે.
ઓય હમણે રહેવાનો.
તો મારા કોણ જાવ, તમે આયા અહીંયા સારું કર્યું. બે દાડા રોટલા કરજો, ખાધું ને બે હાધું હોય.
હું એકલો કરું?
અને બીજું કોણ આવશે હોય? અહીં બધા કોણ જાવ?
તો હું એ આશરો છું.
બે દાડા રો એટલે હોય આ ઢોરાને ના વાયેલો છે મગફળી, એને વર રાખવા છે.
શું બોલે છે અરે?
મગફળીને વર રાખવા,
મગફળી ઉખાડવા
વર રાખવા, વર ઢોરા બીજા ના આવે.
તોરે તો દોયે.
દોયા.
ઓય.
તો આને જોયેલો છે. હવે શું કરવું અને મારા બેટાને આ એ કોઈ સમજતો નહીં. મગજ તો છે જ ને, અડધો મગજ નો હે. મગજ ચો મિલ્યું મગજ?
મગજ કૂતરા ખાઈ ગયા.
એટલે આ કૂતરો નો છે ને આયા.
હા.
તેમાં તો કૂતરા જેવા તમે છો. આ કૂતરા જેવો જ છે, કૂતરા ખાઈ જાય કે કૂતરા ભેગો રહેતું છે હજી.
તું હારા તારી તો પથારી ફેરવી નાખું હું. તને જો ખબર છે જ.
અને વર રાખજો ને તમે તારે ખાધું પીધું બનાવજો ખાવા બી.
અલા પણ હું નહીં બેરો, હું અભળું છું.
તો
મારે ઢાક પાડ્યા ખોદમાં.
આટલે ઘણા મેં તો કીધું આમ નહીં અભા તેવા હું આમ કોણ રહું?
બધું વાપરું છું હું.
એમ.
ઓય.
તો બે દાડા રો, બે દાડા મોએ જઈને આવો બારે. આ ફોન આયા કરે છે કે
ના, 2 કલાક તો હું પેલા જઈને આવું.
અહીંયા તો આજુ કહો તમે પાછું હોય રજુ હોત ના વર રાખજો મગ ભળે નહીં.
મગફળી તો પેલો ભૂંડરું આવ્યું તું.
હોય એટલે વર રાખજો, પછી હું જઈને આવું એટલે ગોમ બે દાડા હો.
હો તમે જો.
આ બે દાડા તમે રો, રોટલા બીજા ખાઈને પછી સુખ તમે તારા આવજો. રાતે આવીને પાકા રોટલા બનાવશો કે
સારું જો તમે. હો.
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 હળો તો અમે હવે તમારે રોટલા બીજા જો બધું પડ્યું છે સામાન, જે રોજે ખાવું હોય ખાજો.
મરસું મેઠું જેમ જેમ નાખવાનું.
એટલે ઉપર નાખજો બરોબર તો કમ્પ્લીટ થઈ જાય.
શાકભાજી કાપતા નહીં આવડતું.
એ તો આખે ને આખે બટાકા હો.
બટાકું જો પડ્યું છે.
બટાકો પેલા આપણે પડ્યું તો પેલા ઢોરા પાસે ઢોરા હોય લહાણ છે, લહાણા બાજુ ને અઢાર વધારે વકડ વાળ કરેલું હોય.
લાહણ છે. સારું તમે જો.
આવા ને આવા બે જેમ બે જેમ હોય ને તો આપણો મગજ તો રાખી જ ના રે પેલા. આવા ના કેટલાક સહી કરી.
મને હવે પેલે જવા દે. હું પેલા જઈ આવું. પેલા ટાટું પાણી સારું તો લેવું છે, સુરી કરીને મારે ક્ષેત્રમાં પીવા થાય.
હા, મારા વચ્ચે ઈયળો જબર પડી, જબર પડી ને મગફળી તો મસ્ત છે, જોરદાર છે. જો મારા વચ્ચે હું તો મગફળી થાય ખૂબ ઢગો થઈ જવાની છે. પણ આ શું પડ્યું? એટલે આવું શું કરે છે? એટલે આ ઈયળો પડી છે ચકાજીને તો મારે કેવું પડશે. મારા હોય છે મને કોઈ ખબર જ નહીં શું. હે, અમુક કહેતો હતો, મેં ચકાજીને કહેતો હતો. હવે વાડ ખોપતો ખોપતો થાકી ગયો, મારો પરસ્યો પરસ્યો થઈ ગયો. હા, મારા છે મજા છે કે જો તો તારી હું બારીને ઊભી હતી, જોરદાર છે કે. પણ આ ઈયળો પડી કહેતો હતો હું ચકાજીને. હોવે મારે ખૂબ પડી છે ને ચકાજીને કહેવા તો આવવું પડશે ને ખાઈ જાય. અતુવાનું અતુવાનું બધું નીકળી જાય. ગરમી પડે ચકોદી શીખર ઘેર છે કે શું કરે છે? ઊંઘી ગયા છે, આ તાપના તો ઊંઘ્યા છે. હા, મારા
ફરી વળી છે બધે મોય. આ બધે પંચીને કાઠે કરી ઈયળો. એટલે હગે ફોને કર્યો ના, 2 દાડા તો 4 દાડા તો ઈયળો બધે ફરી વળી છે. ઢગા પડી છે ને મારી બેટી. હા, કેટલી પડી છે ઈયળો. હા, હજુ બેરિયાને ખબર ના પડે કોઈ. અને રળો બેરીયો મારો બેટો. આ મારો બેટો એક તો બજારમાંથી આવ્યો ભોગત ને ભોગત આવું બજારમાં કેટલા દાડા રહ્યા હજી કોઈ ખબર ના પડે. આ ઈયળો ઈયળો ઢગા કઈ છે. કોઈ તું કોઈ આવડે ના આવું તો રળો રખોરા તો ખાવાના માથે છે. આ તો રોજ્યો છે ના શમના માથે પાડ્યા હોય તો બધાય. આ બધું મગફળી આ શું કરાવે છે? કૂતરાની વર આવે ને કૂતરાની વર રાખવી તો મને નહીં. મને રાહ એને બે ખાપો મને કોણ છે ખબર પડે ને. એ મારું બેટું રહું રખડતો રખડતો આવ્યો કોઈ મને કે જો તમે તમે બધું હભાલ્યું કમ્પ્લેટ. અને શિક્ષક કરાવે હેરો છે. આજે બેઠું છે ચેવું છે એટલે ઢોરે ભૂસી મારી નાખે છે મારા જે. અને બે ખખડી જોઈ પણ ખેતાર તો હેડ છે જ આવીને કોઈથી નહીં હેડે. એટલે વાત કહો
હા, આવો બેહો.
એવું ના વાત કહું.
હા,
તમે પેલા મગફળી ઓટો મારવા ગયા હતા કે નતા ગયા?
હું તો મગફળી આમચી આમચી મોટો માઈને આવ્યો હતો.
શું જડ્યું તમે અહીંયા? કોઈ ખબર પડી હતી?
અહીંયા તો પેલો ડોહા હતો કે સુડવેલી પડી હતી,
બસ હું રખડતો બસ રખડતો જ આવે છે. વાહ, ભાલી છે ને બધું બગડે બગડે કાઢું કરી, બગડે બગડે કાઢું.
પણ મો તો ભાઈ આવ્યો બધું એ પાડતો ને સુડવેલી પડી હતી.
શું ભાઈ અહીંયા હેટ હેટ ઘેર જા, ઘેર જા. આવું હોય આવું બજારમાંથી હેટ આવે છે.
પણ લાકડી જવા દે મારી.
હેટ લાકડીમાં આલુ પડે આલુ હેડી ના આવે પણ ખબર ના પડે.
પણ હું તો પાડા સારવા ગયો હતો.
પાડા છારે પાડા છારે પાડા છારે એટલે ઓછા પાડા તા.
અને આ શું વળગ્યું છે?
જો વળજો એ સૌ વળજો.
આ વળગ્યું કે
મારું બધું આ બધું બેરી ખરાબ છે લ્યા. આ બેરી તો
બેજ્યું કે બેજ્યું કે?
એટલે હો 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 લ્યા, હો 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 લ્યા. અલા આ ડોહ મરી જાય લ્યા.
અલા ડોહ મરી જાય. હો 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 લ્યા. અલા ડોહ મરી જાય.
લ્યા પણ મારો મારા મગફળી માં ફળી દેજે મગફળી.
અલા ડોહ મરી જાય. શું છે?
અલા વને એમ કર્યું તું.
હે આ
હા, વને એમ કર્યું.
અલા મેં તો અલા
વાલી વાલી કરી છે મારી મારી
મને
અલા મારા ભાઈ હું તો ઘરે બે જોડે એમ નહીં.
મારી આડી અરે ધોકા ધોકા.
અરે જોઈ તો.
પણ તું હજી કર.